સ્વામીશ્રીનું હૃદય પરાભક્તિથી પરિપૂર્ણ છે. મહંત સ્વામી મહારાજના જીવનની અંદર પરાભક્તિના આપણને ઘણા બધા સેંકડો પ્રસંગો જોવા મળે, પણ એમાંથી આજે આપણે કેટલાક પ્રસંગોનું આચમન કરીશું કે સ્વામીશ્રીના હૃદયની અંદર ખરેખર ભગવાન પ્રત્યે કેવી ભક્તિ છે, તો એમના કેટલાક પ્રસંગો પરથી આપણને ખ્યાલ આવે. જ્યારે બાબા નૈનપુરમાં હતા અને ગુણાતીતાનંદ સ્વામી પધરાવાના હતા શરદ પૂનમે, એમના વધામણા હતા, તો તે વખતે થોડા દિવસો પહેલાં બાપાએ પત્ર લખ્યો હતો ભદ્રેશ સ્વામી અને નારાયણ મુનિ સ્વામી ઉપર. તો એ પત્રમાં બાપાએ પોતાના અંતરની ભાવના વર્ણવતા લખ્યું હતું કે હવે ગુણાતીતાનંદ સ્વામી પધરાવીએ છીએ, તો મારે મહારાજ અને સ્વામી બંને મૂર્તિ માટે મોતીના હાર બનાવવા છે, તો રંગબેરંગી મોતી મોકલશો, વાઘાની ડિઝાઇન કરો, તેમાં બંને મૂર્તિ સોનેરી સિંહાસનમાં બેઠી હોય તેમ થાય તો સારું. તો બાપાએ ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ કેવી બનાવી એ માટે તો એક અલગ આખો પત્ર લખ્યો હતો કે સ્વામીની મસ્તક કેવું હોવું જોઈએ, નાસિકા કેવી હોવી જોઈએ, મુખ, ચરણ, એ બધો વર્ણવતો. એ મૂર્તિ લગભગ અડધા ઉપર થઈ ગઈ. પછી બાપાએ આ પણ પત્ર લખ્યો કે જ્યારે સ્વામી પધારે તો મારે મહારાજ અને સ્વામી માટે હાર બનાવવો છે, તો કેવા મોતી લાવવા અને જાતે હાર બનાવવો છે એ બાપાએ પત્રમાં લખી અને ત્યાં મોતી મંગાવ્યા હતા. પછી બાપા કહે છે કે મૂર્તિ નૈનપુર ક્યારે આવશે, સ્વાગત કરવું છે, મને પણ મહારાજ સાથે સ્વામીની મૂર્તિ મનમાં દેખાય છે, હાલતા ચાલતા પણ મૂર્તિ તેમાં જ રહે છે. હવે સ્વામીની મૂર્તિ જલ્દી આવી જાય તો પ્રત્યક્ષ દર્શન થાય. તો આ વાક્ય પરથી સ્વામીના અંતરમાં ઠાકોરજી પ્રત્યે કેવો ભક્તિનો ઉમળકો છે ને આપણને જોવા મળે કે સ્વામીએ કીધું કે હાલતા ચાલતા મૂર્તિ મને પ્રત્યક્ષ દેખાય છે. તો બાપાએ જ જ્યારે સ્વામી પધારવાના હતા તો કેટલું બધું આયોજન કરેલું, યજ્ઞનું, નગરયાત્રાનું, ઘરોઘર બધા વધામણા થાય એ માટે બધાએ બધું આયોજન બાપાએ કરેલું. 10 દિવસ બાકી હતા અને એક વખત રાત્રે બાપાએ ચેષ્ટા પહેલાં કીધું કે ઠાકોરજીના વાઘા આવી ગયા. એટલે મેં કીધું કે બાપા હજી પ્રતિષ્ઠાના વાઘા આવવાના બાકી છે. તો એ રીતે બાપાએ ચિંતા કરી હતી. એકવાર બાપા રાત્રે બાથરૂમ જવા માટે બાથરૂમમાં ગયા, પછી પાછા આવતા તો શ્રુતિપ્રિય સ્વામીને વાત કરી કે સ્વામી પધારે છે તો એમના માટે મહારાજ અને સ્વામી બંને જણ સાથે સારી રીતે આરામ કરી શકે, પડખું ફરી શકે એ માટે તમે સારો મોટો પલંગ બનાવડાવજો અને કોની પાસે બનાવવો એ માટે પણ બાપાએ હરિભક્તનું નામ આપેલું. તો બાપાએ ઠાકોરજીની આવી ચિંતા કરી હતી. પછી જ્યારે મૂર્તિ નેનપુર આવી ગુણાતીતાનંદ સ્વામીની, તો બાપા કહે કે મારે સામે ગેટ ઉપર જઈને સ્વામીને સત્કારવા છે, પછી કે મારે શીરો જમાડવો છે. તો આવી તો કંઈ કેટલી બધી નાની મોટી બાપાએ ચિંતા કરી હતી. તો સ્વામીના જીવનની અંદર આપણને જોવા મળે. તો સ્વામીએ આ રીતે ઝીણી ઝીણી બધી સ્વામીની ચિંતા કરી હતી. અને સ્વામીએ કીધું કે હાલતા ચાલતા મારી વૃત્તિ સ્વામીમાં અખંડ રહે છે. તો આ પ્રસંગ પૂરતો જ નહીં, અખંડ સ્વામીની વૃત્તિ મહારાજ અને સ્વામીની અંદર રહે છે. અને એ પછી પણ બાપાએ કેટલી બધી ઠાકોરજીની ચિંતા કરી હોય એના ઘણા બધા પ્રસંગો આપણને જોવા મળે. એકવાર બાપા રાત્રે 2:30 વાગે બાથરૂમ જઈને પછી આરામમાં જતા હતા અને ઠંડીના દિવસો હતા, એટલે બાપાએ સેવક સંત પાસે માગ્યું કે ઠંડી લાગે છે તો કંઈક ગરમ હોય ઓઢવાનું આપો. અને બાપાને પછી ગરમ વસ્ત્ર, ગરમ શાલ ઓઢવા માટે આપી. તો સુતા સુતા બાપાએ ઠાકોરજીને યાદ કર્યા. બાપા કહે કે ઠાકોરજીને ગરમ ઓઢાડ્યું હશે? એટલે સેવક સંતે કીધું કે બાપા પૂછવું પડે. પછી બાપા કે ફોન લગાવો. તો રાત્રે 2:30 વાગે બાપાએ ફોન કરાવ્યો અને પછી બાપાને વાત કરી કે બાપા, મહારાજ અને સ્વામીને અલગ અલગ કોમન ચાદર અને અલગ અલગ ચાદર અને ઉપર કોમન ચાદર ઓઢાડી છે. એટલે બાપાની ઈચ્છા એવી હતી કે ગરમ વસ્ત્ર ઓઢાડે. તો રાત્રે 2:45 વાગે મંદિર ખોલી મચ્છરદાની લઈ ભગવાનને ગરમ વસ્ત્ર ઓઢાવડાવ્યું. પછી બાપાને બીજે દિવસે જ્યારે વાત કરી અને બાપાને કીધું કે બાપા, આપણી જેમ ઈચ્છા હતી એમ ભગવાનને ગરમ વસ્ત્ર ઓઢાડ્યું. તો તે વખતે બાપાએ એવું કીધું કે બાપા કહે કે મને ઠંડી લાગી એટલે થયું કે ઠાકોરજીને પણ ઠંડી લાગતી હશે. તો આટલી મોડી રાત્રે સુતા સુતા આવો ભગવાનનો વિચાર આવવો, અને વિચાર આવ્યો એટલું જ નહીં, બાપાએ આખું ભગવાનને ઠંડી ન લાગે એ માટે પૂરતો પ્રયત્ન કરી અને ગરમ ઓઢાવડાવ્યું. તો ખરેખર એમના અંતરની અંદર આવી ભક્તિ હોય તો જ આપણને આવું જોવા મળે. તો આવી તો કંઈ કેટલી ચિંતા બાપાએ કરી છે. બાપાએ ઠાકોરજીના ઠંડી ગરમીની ચિંતા કરી છે, પછી ક્યારે પોઢશે, ક્યારે જાગશે, ઠાકોરજી ક્યાં આરામ કરે છે એની પણ બાપાએ ચિંતા કરી છે. અત્યાર સુધી જોઈએ તો બાપા ગમે ત્યારે પ્રશ્ન પૂછે અને લગભગ 600થી પણ વધુ વખત બાપાએ ઠાકોરજીની એવી ચિંતા કરી છે અને ક્યારે પોઢશે એવું ઈશારાથી બાપાએ પૂછ્યું છે.
એક વખત બાપા નેનપુરમાં હતા અને બાપા પૂજા કરતા હતા. તો પૂજા વખતે થાળની અંદર ગરમ ગરમ શીરો આવ્યો હતો. ધનુર્માસ ચાલતો હતો એટલે બધાની ઈચ્છા થઈ કે થાળની અંદર મીઠાઈ તો હોય છે તો આપણે શીરો મૂકીએ. પણ જેવો થાળ બાપા ધરાવવાનો શરૂ કર્યો અને શીરો ગરમ હતો, બાપાને તરત ખ્યાલ આવી ગયો અને બાપાએ જાતે એની પર હાથ મૂકીને ચેક કર્યો. પછી બાપાને ખ્યાલ આવ્યો કે આ ગરમ છે. પછી બાપાએ તે વખતે પાછળથી કીધું હતું કે ઠારીને ભગવાન જમી શકે એવો થાય ત્યારે ધરાવવો. તો આટલી બધી ચિંતા બાપા ભગવાનની કરતા હોય છે. બાપા નેનપુરની અંદર હતા અને એક વખત બાપા જમતા હતા. તો જમતા જમતા બાપાએ અચાનક પ્રશ્ન પૂછ્યો. સ્વામી કહે કે ઠાકોરજીની રૂમમાં હીટર રાખો છો? મેં કહ્યું ના બાપા, મંગાવ્યા છે, આવી જશે. ઠંડીની શરૂઆત હતી. પછી બાપા થોડું જમ્યા. પછી બાપા કહે કે રાત્રે તમને ઠંડી લાગી હતી? હા બાપા, રાત્રે ઓઢવું પડે, ઠંડી લાગે. તો સ્વામી કહે કે પૂજારીને ઠંડી લાગે તો ભગવાનને પણ ઠંડી લાગે. એટલે બાપાની એવી ઈચ્છા હતી કે ભગવાનનો ખાસ ઠંડી ગરમીનો પણ વિચાર કરવો, એવું અનુકૂળ રૂમની અંદર ટેમ્પરેચર હોય એવું રાખવું. તો આવી રીતે બાપાએ ઠાકોરજીની ચિંતા કરી હતી. ગમે ત્યાં પ્લેનમાં જતા હોય, ક્યારેક ગાડીમાં બેઠા હોય, ગાડીમાં ટ્રાવેલિંગ હોય તો પણ ઘણી વખત બાપા પૂછે કે ઠાકોરજી સાથે છે ને? તો સ્વામીના જીવનની અંદર આપણને રાત હોય કે દિવસ, સવાર હોય કે સાંજ, કોઈ પણ સમયે ભગવાનનો અખંડ વિચાર હોય, અખંડ વૃત્તિ હોય એ આપણને જોવા મળે. લંડનની અંદર છેલ્લે બાપા હતા અને સુવર્ણ તુલા હતી. તો સાંજે બાપા 7થી 8 સુવર્ણ તુલામાં પધારવાના હતા અને બાપાની હાજરી અંદર બધા હરિભક્તો સુવર્ણ તુલામાં મૂકવાના હતા. અને એ બધું પૂરું થાય પછી બાપા વિદાય લે અને મહિલા મંડળ ઠાકોરજીની તુલા કરવાના હતા. અને તે વખતે બાપા 7થી 8 સભામાં આવ્યા, પણ લગભગ 8:30 જેવું થઈ ગયું. ત્યાર પછી બાપાએ વિદાય લીધી અને મહિલા મંડળની તુલા શરૂ થઈ. આ બાજુ તો બાપા ઉતારે ગયા, જમવા માટે બિરાજમાન થયા અને બાપા જમતા જમતા પછી બાપાએ ઠાકોરજીની ચિંતા કરી. લગભગ 9:15 જેવું થયું હતું. બાપા કહે કે ઠાકોરજી આવી ગયા? ના બાપા, હજી ત્યાં સભા મંડપની અંદર તુલા શરૂ છે. પછી બાપા જમી રહ્યા, બાથરૂમ ગયા, એક બે ક્રિયા પોતે કામ પૂરા કર્યા. પછી બાપા લગભગ 9:45ની આસપાસ ચેષ્ટામાં બેઠા. તો ચેષ્ટા વખતે પણ બાપાએ વાત કરી કે ઠાકોરજી આવી ગયા? ના બાપા, હજી તુલા શરૂ છે.
પછી ચેષ્ટા પૂરી થઈ. ચેષ્ટા પૂરી થઈ પછી પણ બાપાએ યાદ કર્યા. તો આમ બાપાએ ત્રણ ત્રણ વખત ઠાકોરજીને યાદ કર્યા હતા. તો કોઈ પણ જગ્યાએ આવું હોય તો બાપા યાદ કરે. એકવાર બાપા સારંગપુરની અંદર હતા અને આ જ રીતે સુવર્ણ તુલા હતી સાંજે, અને ઠાકોરજીને પોઢાડવાનું ખૂબ જ મોડું થયું હતું, લગભગ 10:15 જેવું થયું હતું. પછી બાપાને વાત કરી કે બાપા આજે તુલા હતી એટલે મોડું થશે ઠાકોરજીને પોઢાડતા. બાપા કહે કે એકાદ દિવસ ચાલે. પછી સ્વામી કહે કે બધા ત્રણ સંતો હતા, બાપા કહે કે બધા 11 11 માળા ફેરવી લેજો પ્રાયશ્ચિત રૂપે. તો આ રીતે બાપા એટલો બધો સૂક્ષ્મ ભગવાનનો વિચાર કરતા હોય છે. એકવાર બાપા નૈનપુરની અંદર હતા અને ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિનું મોડેલ તૈયાર થઈને આવેલું અને બાપા પોતાની રૂમની અંદર બિરાજમાન હતા અને પછી ત્યાં હરિકૃષ્ણ મહારાજ લઈને જવાનું થયું અને બાપા ઓનલાઈન બધું ભદ્રેશ સ્વામી, નારાયણ મુનિ સ્વામી એમની સાથે બધી વાતચીત કરતા હતા અને મૂર્તિની અંદર જે કંઈ સુધારા વધારા કરાવવાના હોય અથવા મૂર્તિને કેવી બનાવી એ બધું કામ ચાલતું હતું. એટલે બાપાએ હરિકૃષ્ણ મહારાજને હાથમાં લે, ઠાકોરજીને પછી ભગવાન જુએ, પછી ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ હાથમાં લે, પછી પાછા મહારાજ લે, પછી સ્વામી લે, પછી એકવાર વાઘા ઉતારા, પછી પાછા વાઘા પહેરાયા. એમ કરતાં કરતાં એક કલાક સુધી બધું ચાલ્યું. અને જ્યારે બધું પૂરું થયું અને છેલ્લે બાબાએ પછી એવું કીધું, અમારા ત્રણ સંતોને બોલાવીને બાબા કહે કે ઠાકોરજીને બહુ ભીડો આપ્યો. પછી સ્વામી કહે કે બધા 25 25 દંડવત કરી લેજો પ્રાયશ્ચિત રૂપે. તો આ રીતે બાપાએ ખાસ ઠાકોરજીની ઘણી બધી પોતે ચિંતા કરતા હોય છે.
જોકે હવે તો આ દ્રશ્યના સાક્ષીઓને પણ એ જ દશા હતી. ચર્મચક્ષુ ગુમાવી બેઠેલા પણ અંતરચક્ષુથી દીપી રહેલા મણિલાલને સૌને મણી જેવા લાગ્યા. પરંતુ આ મણી પકવનાર સ્વામીશ્રી બોલ્યા, અમારે રૂપિયા નથી જોઈતા. મંદિરો, મંદિરનું દ્રવ્ય, અનાજ અને અમે સાધુઓ પણ હરિભક્તો માટે જ છીએ. એટલે મંદિરે અનાજ આપ્યું મદદ નહીં પણ ફરજ જ હતી. તેથી તે અંગે મનમાં કંઈ લાવ્યા વગર આ પૈસા પાછા લેજો, તમારા વ્યવહારમાં ઉપયોગમાં લેજો. સ્વામીશ્રીના શબ્દોમાં ઉપકાર કર્યાનો ભાવ નહીં પણ ફરજ અદા કર્યાનો સંતોષ હતો. પરંતુ પ્રજ્ઞાચક્ષુ ભક્તનું હૈયું આ રકમ પરત લઈ જવા માટે રાજી નહોતું. તેઓ આપતા રહ્યા અને સ્વામીશ્રી ઠેલતા રહ્યા. જ્યારે અંતરની અમીરા જાગે છે ત્યારે દુનિયા જેની પાછળ ઘેલી બની છે તે કડકડતી ચલણી નોટો પણ ડૂચા બની જાય છે. એ હકીકત આજે દુનિયા જોઈ રહી. વાતચીતમાં સ્વામીશ્રીને ખ્યાલ આવ્યો કે આવી પરિસ્થિતિમાં આ હરિભક્ત ધર્માદા રૂપે આવકનો દસમો ભાગ કાઢે છે. ત્યારે તેઓએ જણાવ્યું, વ્યવહારે દુર્બળ હોય તેણે 20મો ભાગ કાઢવાની મહારાજાની આજ્ઞા છે, માટે 20મો જ કાઢજો. આ વાતમાં પણ મણિલાલનું મન માન્યું નહીં. સાથે લઈ આવેલી રકમ પણ તેઓને પાછી ન જ લીધી. અંતે સ્વામીશ્રીએ એક કાર્યકરને કહ્યું, દ્વિશતાબ્દી નિમિત્તે લોકકલ્યાણના ફંડમાં આ રકમ જમા લેજો. આ સાંભળી મણિલાલના મોં પર સંતોષ ઝળકી રહ્યો.
સ્વામીશ્રીના મુખ પર પ્રસન્નતા અને સૌના ચહેરા પર અહોભાવ. સત્સંગ સાગરની સ્મૃતિનું, સમૃદ્ધિનું આ દર્શન પામી આજના દિવસે ઉગેલા સવારના સુકુમાર સૂર્યનું મોં પણ રતુમડું થઈ ગયું. પ્રાતઃ પૂજા બાદ બાળકોની રમતગમત સ્પર્ધાઓમાં થોડો સમય ઉપસ્થિત રહી સ્વામીશ્રી પધરામણીઓ કરવા નીકળ્યા. આજની પધરામણીઓમાં 5 તો ખાતમુહૂર્ત કે ભૂમિપૂજન વિધિ થયા. તેમાં એક ખાતવિધિ હતો 28 ગામ માછી સમાજના છાત્રાલયનો. નર્મદા કાંઠાના ગામોમાં વસતા આ સમાજના કેટલાક સભ્યો વિદ્યાનગરમાં પણ રહેતા. સંતોના સંગે તેઓને સત્સંગનો રંગ લાગતા તેઓ નિર્વ્યસની અને પ્રભુપરાયણ જીવન જીવતા થયેલા. સામાન્ય નોકરિયાત તરીકે જિંદગી ગુજારતા તેઓએ થોડો થોડો ફાળો ઉઘરાવી પોતાના સમાજનું છાત્રાલય બાંધવા લીધેલી જમીનના પૂજન માટે સ્વામીશ્રીને બોલાવેલા. સમાજનો આમ વર્ગ હોય કે ખાસ વર્ગ, તે કાર્યારંભ માટે સ્વામીશ્રીને જ ઝંખતો. તે અનુસાર તેઓના આંગણે જઈ વિધિપૂર્વક ભૂમિપૂજન બાદ સ્વામીશ્રીએ સૌને ચાંદલા કરતા આશીર્વાદ પાઠવ્યા કે તમે ભલે ગરીબ છો, છતાં ભગવાનનો આશરો છે તો પૈસા મળી રહેશે. સ્વામીશ્રી હંમેશા સૌને ભગવાનના બળે જ જીવવાનું જીતવાનું શીખવતા, તેથી કદી કોઈને નિરાશ હતાશ થવાનો વારો ન આવતો. તેઓની આવી કૃપાથી ગદગદ આ ભક્તોએ ઠાકોરજીના ચરણે 101 રૂપિયાની સેવા ધરી. પરંતુ તે રકમ તેઓને જ પરત કરતા સ્વામીશ્રીએ જણાવ્યું, તમારા છાત્રાલય માટે ઠાકોરજીની આ ભેટ. આ પ્રસાદીના પૈસા આવ્યા એટલે તમારા છાત્રાલયમાં ઠાકોરજી ખૂબ પૈસા અપાવશે ને છાત્રાલય જલ્દી બંધાઈ જશે. સામેવાળાને ઉપકારના ભાર નીચે લેશ લાવ્યા સિવાય સ્વામીશ્રીએ વિવેકપૂર્ણ રીતે રકમ પાછી આપી. ત્યારે તે માછી ભક્તો દીનબંધુ છો દયાળ સવા સ્વામીશ્રીને જોઈ જ રહ્યા. આ રીતે પધરામણીઓ કરી સ્વામીશ્રી આજે ભોજન માટે બેઠા ત્યારે સાહજિક જ બોલ્યા, આ ચડ ઉતર કરતા પધરામણીઓ કરતા 60 વર્ષ થવા આવ્યા. લોકકલ્યાણ માટે વીતેલા તેઓના 6 દાયકાનું આ એક વાક્યમાં સરવૈયું આવી ગયું. તારીખ 29/5 જેઠ સુદ ચોથની સવારે બાલ મહોત્સવનો પૂર્ણાહુતિ સમારંભ યોજાયેલો. યોગાનુયોગ આજના દિવસે સ્વામીશ્રીનો 29મો પ્રમુખ વર્ણિ દિન પણ હોવાથી સૌના આનંદ ઉત્સાહ બેવડાઈ ગયેલા. આ પ્રસંગે દેશના વડાપ્રધાન, રાજ્યના મુખ્યપ્રધાન સહિત અનેક અગ્રણીઓ તરફથી આવેલા તાર સંદેશાઓનું પઠન થયા બાદ સમારંભમાં ઉપસ્થિત ગૃહમંત્રી શ્રી પોપટલાલ વ્યાસ બોલ્યા કે સ્વામીશ્રીની આજ્ઞાથી દક્ષિણ ગુજરાતમાં સત્સંગ કરાવવા ફરતા યુવાન સંતોએ આદિવાસી સમાજ માટે જે કાર્ય કર્યું છે તે ભલભલાના માથા નમાવી દે તેવું છે. જેઓ ભેખ લઈને આત્મસિદ્ધિ માટે કાર્ય કરતા હોય છે, છતાં પ્રજા પાસે જઈ તેઓના કલ્યાણ માટે કાર્ય કરે તે ઓછી વાત નથી. નવી પેઢીમાં સંસ્કાર પ્રદાનનું સ્વામીશ્રીનું કાર્ય જોઈ મુગ્ધ બનેલા ચરોતરના આગેવાન શ્રી ચિમનભાઈ દેસાઈના મુખેથી પણ શબ્દો સરી પડ્યા કે યુનોએ આ વર્ષ બાળવર્ષ તરીકે જાહેર કર્યું છે, જ્યારે યોગીજી મહારાજે 25 વર્ષ પહેલા બાળ પ્રવૃત્તિ શરૂ કરેલી. વિજ્ઞાન અને અંતરના જ્ઞાનમાં કેટલો તફાવત છે તે આ ઉપરથી જોઈ શકાય છે. આમ એક પછી એક બિરદાવલીઓ ગવાતી રહી, પણ સ્વામીશ્રી તે પ્રવાહને શ્રીજી મહારાજના ચરણોમાં વાળતા કહ્યું, પરમાત્માની શક્તિ જ આપણે આગળ વધીએ છીએ, માટે વિઘ્નોને ન ગણતા ભગવાનમાં શ્રદ્ધા રાખવી.
આંતરરાષ્ટ્રીય બાળ વર્ષ નિમિત્તે કેવળ વાતો નહીં પણ બાળ વિકાસની દિશામાં નક્કર પગલાં પાડતા સ્વામીશ્રી ઉત્તરસંડા થઈને રાત્રે કરમસદ પધાર્યા. અહીં પ્રમુખ વર્ણિ દિન નિમિત્તે યોજાયેલી સભામાં અમૃતધારા રેલાવી તેઓ રાત્રે પોઢવા જતા હતા ત્યારે એક સંતે પૂછ્યું કે બાપા, તમને પ્રમુખ નિમ્યા તે વખતે ઓઢાડેલી સાલ હાલ ક્યાં છે? સાલ તો પંચાંગમાં જોવી લેવી, 2006ની સાલ છે. શાલનો શ્લેષ કરતા સ્વામીશ્રી રમૂજમાં બોલ્યા. જીવનના મહત્વપૂર્ણ પ્રસંગો સાથે સંકળાયેલી ચીજ વસ્તુઓ સંઘરવાનો શોખ માનવી માત્રમાં જોવા મળે છે, પરંતુ ગુણાતીતની જગથી ઉદાસી સ્વામીશ્રીમાં વલણ મુદલ ન હતું. તેઓએ પોતાને મળેલા કંઈક ઇલકાબો, માન, ચાંદ, પારિતોષિકો, પ્રમાણપત્ર, શહેરની ચાવીઓ વગેરેની કોઈ પૂછા જીવન પર્યંત કરી નહોતી. તે તે પ્રતિષ્ઠાભરી જળસો સચવાય કે કેમ તે બાબતે પણ કોઈ તજવીજ લીધી નહોતી.